ફોનની સ્પીન મારવા દે પેલા. હે હે હો જ્યા સીધા ડબલ 300 ની કરું. 300 ની ખંતા દે દે વપરા દે. હું હા 600 આયા, 600 આયા, 600 આયા.
એ જોબુડા, હના 600 આય ઓનલાઈન બપોરે વેચે ખું.
ઓનલાઈન બપોરે 1000 ઉપરથી ડાયરેક્ટ જતો અહીં.
તન તું કે 600 આય, 600 હાલ.
આ ગેમ લાવ્યો જો.
ઓહો,
પેલા હો જ્યા.
આ તો બધું ખોટું કે ગેમમાં પૈસા આવતા છે.
આ નહીં દેખાતા 1000.
સાચું કે?
તાન.
માર મોય નોકમાં ભાઈ નહીં લિંક.
પણ મારી લિંક ઉપર રમવું પડશે. તું 300 એડ કરું ને તો મને 28 રૂપિયા મળી.
એટલે તારો જ ફાયદો ખોળે તું એમ.
તાન.
હા, નોક મારા કપાઈ નહીં ને 28 તારા મોય.
તારા ના કાપે, તારામાં 300 જ બતાય, પણ મારામાં 28 બોનસ મળે તારી.
એવું હોય ને પૈસા પા આવશે ઓમાં.
હો પૈસા આવશે ને હું જોજે. હમણાં હો જ્યાં તે સીધી ડબલ 300 ની મારી 600 આવી ગયા.
એક મારજી, એક મારજી, હું જોઉં.
જો ફોની મારી હો આપણે પેલા.
આટલા આટલા બતાવો ને.
હા જો આયા ને 200.
એ આયા લે 200.
તાન પછી 200 તાન.
કેટલા થયા? 1000 હતા 1200 થયા. માર મોય નોકજી, મારા નંબર હતા મોય.
ઓહો ઓહો એ આ લિંક આવી જાય તારામાં જોઈ લે.
એ તો હું જોઉં.
કેવું આમાં કેવું કરવાનું તને ખબર?
હા,
તાર ખાતું હો.
ખાતું નહીં મારે.
તાન ખાતા વગર તો ના આવે રમવાનું મેળ.
એક કામ કરું, મારા ભાઈનું ખાતું હો.
હા તાર ભાઈનું ખાતું હોય ને
ઓહો, પૈસા બહુ પડે મારા ભાઈ ખાતામાં.
તે તાર ભાઈનું ખાતામાં પૈસા વધારવા તો વધારે રમવા મજા આવે ભાઈ.
હજાર હજારની મારો ના ચાલો.
હજારની મારે સીધા 2000.
સાચું કે?
તાન
તો હું મારા ભાઈ બે કરોડપતિ થઈ જાઉં.
પૈસા વાળા બંગલામ બંગલામ રહેશો.
સાચું?
તાન શું કરજે ખરા, ફોન પે ડાઉનલોડ કરી અને તાર ભાઈનો ખાતા નંબર નાખજે, ઓટીપી ફોનમાં ઓનલાઈન લઈ લેવાનો.
હા, પણ એ તો હુઈ રહ્યો હશે, ફોન જ ચાર્જિંગમાં ન ઘરમાં પડ્યો જ હશે.
એ ચોરી હોય તો ગમે તે તું ખાલી ઓટીપી મારી દેજે, સીધા પૈસા તારા બતાવ પછી હું લિંક આલી ને એમાં રજીસ્ટ્રેશન કરીને તું પૈસા નાખી દેજે પર રમજે.
આજ તો હું કરે, પણ મારા ભાઈ કઈ ના દેતો કે હું આવું રમું પાછો.
હું તો ના કહું કદી,
પૈસા એના મારા નહીં.
તું માં ભેગો જ ના થતો આવું જા.
હારે તું રમતા હો.
સારું હવે મારે તો કાઢવાનો વિચાર. કાઢ લેવા દેજે. હજાર વાર વધારે લાલચ કરીએ તો પા લોચા પડી. કાઢ લેવા દે, આજના 500 થઈ ગયા, આપણે દાડો ભરાઈ ગયો. હેડો.
હા, જોબુડા જોડે તો લિંક તો ફોનમાં નંખાય, પણ હવે મારો ભાઈ તો ઊંઝો. હવે ઘરમાં બેંકની ચોપડી પડી છે અને ઓટીપી લઉં એમ કરીને લઉં કે લાવજે, આપણે બેંકની ચોપડીમાં એન્ટ્રી કરાવવાની એમ કરીને ઓટીપી ખાતા નંબર નાખીને ઓટીપી પાડીને લઈ લઉં ફટ લઈ. હા ના, જો 200 200 ની મારું જોબુડા જીમ આવશે પૈસા. જોબુડા ફટ લઈને કેટલા કર્યા ખબર? 1000 રૂપિયા કરી દીધા. અને હું તો 500 ની 500 ની મારે તો કેટલા આવશે પૈસા.
મારે તો પેલું બે માળ વાળો તો ઘર બનાવવો. અને પાહુ એસી વગર ના ચાલે. 10,000નું, આ 10,000નું એસી ના આવે, વધારે આવે જે આવતું હોય એસી પડી જવાનું ઉનાળા. મારા ભાઈ બે પડ્યા રહેવું એટલે કામ ઉઠીને તો નહીં બેહવા દેવાની. ઊંઝો તો પણ પેલી ચોપડી લઈ આ દે, સોનથી જવા દે અંદર.
અરખા અરખા પકડ બેસ, પકડી બેસ.
લે હું અધર થયું, આ શું કરો? એટલે આ તો બે એકડા જ મને હું અધર થયું, અધર થયું. હું તો વળી ઉપર જોયું. હાર આ તો હો હુઈ રહ્યું, બે કરવા દે.
અરે તને આવડતું નહીં, ઉતરી જા.
આ તો હુઈ રહ્યું. હા, એમને બે એકડા જાય. ખાતા નંબર તો નોખી દીધો, 30 સેકન્ડ કહેતું તું ઓટીપી. આ પડ્યો ફોન તો પડ્યો છે બાજુ. કોઈ રે મા ભાઈ હો.
અરખા અરખા પડ્યા, અરખા જ્યાં લાગી આ રહી ગયા હો. ચુ ચુ ખેજાડ્યું આમ.
હે બેસી જાય ગયો, મજા હુઈ રે. હા, આઈ ગયો આઈ ગયો. ઓટીપી લઈ લો ફટ. ઓહો, કેટલા પૈસા પડ્યા ઈ, 2,19,000. હે ઓને કઈ આટલા પૈસા ચોથી લાયો? હું તો 10 રૂપિયા વાગતું તોય નહીં હાલતો. કંજૂસ એવી રીચડા હાલો ખેંચીને તો પડી રહ્યો કુંવરની જેમ. હો હવે હો, આ તો હરખો રમશી હવે. હા, હવે જોબ ઉડાઈ ગઈ તો એવું ચાલુ કરવું રમવાનું, મજા આવી જવાની. પૈસા તો કેટલા પડ્યા છે. હું તો હજાર હજાર 5-5 હજારની મારે ને તોય ખૂટશે નહીં. આ તો બહુ પૈસા પડ્યા છે. જાગે એની પેલા વહીથી નીકળી જવા દે ફટ લઈ. હા, આટલા તડકો હારો, આટલા બે હવા દે, ઠંડી ના આવે. પેલો તો હવે ચાલુ જ કરી દેવો. જોબુડાઈ લિંક નાખી ને એના ઉપર ડાયરેક્ટ રજીસ્ટર કરી હું આ તો જોબુડાઈ વધારે પૈસા કમું, 50,000 ફટ લઈને આવી જા. હવે એ હવા દે તાર. હા, ખોલી લે. મારું બેટું ખાસું બધું રમવાનું હોય, પણ જોબુડો કઈ હારે. હા, જોબુડા ઓના ઉપર કીધી તે રમવાની, પણ મારે તો હજુ ખાતામાં પૈસા લેવા પડશે ને, મારે નોખવા પડશે. નંબર તો નોખ્યો, 1000 નોખું.
હું બહુ રૂપિયા પડે, 10,000 નોખી દે ફટ લઈને. તાને હું હજાર હજારની મારું તો તાન હું મારા ભાઈ જોડે બહુ પૈસા પડે. એને મારી હજારની મારી આ સેકન્ડ પડે, સેકન્ડ 5 સેકન્ડ બતાવો, 5 સેકન્ડ બતાવો. આવી જો ભગવાન માતાજી. એ હાય 1000 રૂપિયા લોસ.
યાર ઊંઘવા નહીં દે ફોને કયો મંદિર. હાલો દોયડો બા બોલો તમે. આ દોયડો બોલું, કોણ બોલ્યું? અવાજ નહીં આવતો. એટલે પાછું લે આ તો મેસેજો આવે. હું બગાડી મારી, હવે હું બગડી ને બગડી. આખો હજુ આવ્યો નહીં લાગતો. તો જ્યો હા. આ તો આટલા બધા મેસેજ એવું થયું હો. ચાલુ થઈ જાય કે હમટા દેન કોમે વળગવા દે મને હવે. આખો તો ચાણા આવશે શીખર હવે.
લ્યા મારું શું પમદાડે 50, પેલાડે 25 હાર્યો અને પમદાડે 25 હાર્યો. હારું 50,000 હમણાં મારી ગયો હું. અને મારા ભાઈ જોઈશે તો પણ એને તો જો ખબર જ નહીં પડતી. હું આ તો મેં સીધું કે એમને આવતા હશે તાર હું કોઈ ખબર પડે તાર ને. હવે 50 તો હાર્યો હું, પણ આ 50 જેલા તો મૂકવા નહીં, એમને થોડા આયા એ મારા ભાઈએ હો કે ગમે તે કરીને લાયા, તાન પાછા લાવવા પડે. આ 50 એડ કર્યા, 50 એડ કરું, 10 10 હજારની સ્પીન મારું, ફટ લઈને આવી જાવ ને 50 ડબલ. એ 50. હા ઓહો થોડું નેટ ડાઉન કે. હા હા આવ્યું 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 આવ્યું, આવી ગયા. એ સક્સેસ આવી ગયા. હવે તને ચાલુ કરું, 10ની જ ઠોકું તારે હું વાતો. જો અબુડો તો કેટલા 200 મારતો તો એને કેટલા આવતા હતા. હું તો હારી 10,000ની મારું કેટલા આવશે. ઓહો 10ની 50 આવી જાય ફટ લઈને. 30,000 પ્રોફિટ વધશે મારે. 2 10 10 ખાલી 10 10ની 2 લાગી જાય તો હું 30,000 ફટ લઈને કાઢ લઉં. મા ફઈના ખાતા મીના જતા રે અને 30,000થી રમવાનું આપણે જીતેલા જ રમવાનું. એ આ 10ની મારી હે 10,000 તો જ્યાં, કશું વાંધો નહીં. હું હોક જ્યાં 10,000, ગભરાઈ નહીં જવાનું. આવશે આવશે આવશે, વિશ્વાસ રાખ, સરખા આવશે, પૈસા આપવાના જ છે. 10,000 20ની ઠોકવા દે, 20 પાછળ વધશે ને ડબલ. જય માતાજી. ઓછું બંધ કરીએ, 5 સેકન્ડ પછી ખોલું. અવાજ ભરવા દેજે. ઓહો, ટંગ ટંગ બોલો. એ પટી ગયું લાગે સેકન્ડ. એક ઓછ ખોલવા દે તો. હે વિહાઈ ગયા. ઓહો, કેટલા જતા રહ્યા? 80,000 રૂપિયા. ઓહો, આ જોબુડો મને ચોથી ભટકાણું ને હું આ લિંક લેવા જઉં. પણ જોબુડો હું કહેતું જ તું કે લાલચ બોરી બલાવો, એમાં હું લાલચ બોરી બલા તાર હું જીતું હોય તો નોખવાય પડે, સાહસ કરવું પડે. એ તો તાર હું જોબુડો લે 200 200 હું આવે, લે 200 200 હું આવે. આ જો 10 10 હજારની આવું સાહસ કરાય, 20 20 હજારની. આ લાસ્ટ 20,000ની ઠોકું, 20,000ની ઠોકું ને એટલે લાખ થોય. હજુ 1,19,000ની ખાતા વચ્ચે મને. હા, એ આ 20ની ભગવાન માતા આટલી આવી જજો, 20ની સીધા લાખ રૂપિયા આવી જશે. અવાજ પડે છે મને તો, અવાજ પડે મજા આવે. હું કરું કોઈ કણ લાકડા ભોડું કાઢીને રોવું કે પછી બેઠો બેઠો કોઈ ના હોય બેસી રહું, એવું થાય. હવે લાખ રૂપિયા જ્યાં મારા ભાઈના, મારા ભાઈને જો ખબર પડી ને તો મારી મારીને સોડિયો ઉતારી નાખવાનો હો. આ તો હું સોડિયો હી, એનથી ડબ્બા તો મારો સોડિયો ઉતરશે. હવે હું કરું પણ કોઈ ખબર જ નહીં પડે. એને હું કશું ખબર જ ફોનમાં પડતી નહીં. તાન હારે જવા દે તાન, મન તો હવે પછી રમે. 1,19,000 વધ્યા તાન હું મોડા રમે.
છોકરો હોય આખો આખો દાડો છોકરો રમા રમા કરતો હોય, ગમે તે લાઈ લાઈ આ માટો ને બાટો બધું ફેડી નાખ્યું હોય. એક તો લોહી રહ્યો પીવા પેલો ને કા ફોન ચાલુ ને ચાલુ દ્યો. હમણાં શું થયું હ? એ એ ભાઈ ખા,
હા ભાઈ ભાઈ ભાઈ, હું કે બોલજે.
આ મેસેજો બંધ કરજે તું, હું કંટાળ્યો હું. એક તો 2-3 દાડા થયા.
ઓહો, આ તો પેલા રિચાર્જ વાળા હી. હું 300 રૂપિયા રિચાર્જ કરાવ એમ કહી. અરે
રિચાર્જ તો કરાયેલું હકી 150 રૂપિયાનું.
પટી જવા આવ્યો ભાઈ. કેટલા દાડા હેડે ના હેડે પછી 5 મહિના તું તો શી વાત કરે લે.
અરે ફોન લાગે હે ને, વાત કરે હું લગાવતો તો ને હમણાં
ફોન લાગો કાઠું કર્યું, બીજી આડિયા મારવા દે કોક. આ તો ભાઈ, આ તો પેલું છે લે, શું કહેવાય, મેં પેલું ફોર્મ નતો ભરાયો ખબર? તાર નંબર આલ્યો તો તાન તો મારા જોડે ચો ફોન હતો.
હલો ફોર્મ ભરાઈ ભરાઈને ફર્યું તું.
હે ફોન તો ખબર નહીં લે.
પેલું મને હાલમાં ભણતો તાન ખબર
તારના એ નેહાનમાં ભણતો તારનો અત્યારે મેસેજ આવતો હશે.
મને વચવા દેતા. આ તો હું કહું ફોર્મ ભરાયેલું ને દબાઈ ગયેલું પડ્યું હોય, આ તો મોડાઈ નીકળે ભાઈ, કોઈ કહેવાય નહીં ભાઈ.
વાત કરી
આ સરકારી તો કાંઈ
બંધ થાય કે નહીં થાય કેમ
હા થઈ ગયા ભાઈ, લે બેસી બંધ.
બંધ થઈ ગયા?
આવો બંધ, હવે નહીં આવો. લે એને હું ખબર કે ચિયા મેસેજો આવે. માતામાં તો રૂંગું આવે કે શું કહું કરું? મારા ભાઈ હોમું જોઈને લાખ રૂપિયા ખોઈ રહ્યો હું. એને કેવું નહીં નક્કી તું લાખ રૂપિયા ખોઈ રહ્યો, હમણાં હોય રહેવાય નહીં જે મન તો.
એ પેલું તારી બાજુ તૈયાર કર, ચાલ લેતા હેડ ફટફટ.
શું વારે હું ચાલ લેતા
તો ચાલ લેવા નહીં ચેકું
તું લાયો નહીં લે, હવાર તો લાયો તો કેટલી ખોઈ બેસું એમ.
હું ખાઉં ને ભેગો ચાલો, હું ખાવાનું ચાલુ કરી ખબર નહીં તને?
ઓહો હા
તું એ ફીરથી એક પોટલી વાટે એમ ફરી ફરી પેલા બાજુ થતી કોઈથી જ વાટલે વધારે ખેતર લોબા ખેતર નહીં જો.
હારું હોય પેલો ભોથો વાટતા આવું ચાલશે રે,
હા ભોથું, હે ભોથું લાવી દે. હું પેલું એક પેલી કાળી કહું બનાવ ખાવા બાવાનું કહું,
કેજો પાછો હોવા હારું બનાવે.
મારે જ ખાવું હોય શીરો બનાવડાવો.
ઓ શીરાનો લેટવો
હા ને બનાવે તું લેતા આવજે.
ના બનાવરાય તમારા ભાઈ નહીં, મગનું શાક બનાવરાજે શીરો બે
શીરો હું આજ બનાવડાવું કીધું તો હમણાં
મગનું શાક કેજે પાછું.
કીધું બનાવશે હાલ.
હારે હું જઉં ફટફટ વાઢીને આવું.
હા તું ફટફટ જા, ભોથા બોથા વાટીને આવતો ને હું આ માથું અમુક કરું કરું.
હો
આ તારો છોકરો તું ચો રંબા લઈને આવે ને આ બધું એકન કરી દે.
લે આ ત્રણ દાડા તો લાખ લાખ રૂપિયા ઉડાડ્યા અને કાલ તો પાછા 50 નંખાયા, મારા ભાઈ તો ખબર હે નહીં. ચાર વાઢવા મેલ્યો, હવે ચાર હાલ નહીં વાઢે. ગેમ રમું થોડી વાર જોવા દે પાવ પેલો આવા નહીં પાછા ગુવડ જેવો ન પાવો હોય તો મારે પાછળ આવીને કે કેટલી વાર હલ્યા એમ કે પાવ. એ માતાજી લાજ રાખજે. લાખ તો આરે હું તાન આ જોબુડો ને હું લાખ હારે તો મરી જોઈ પા. સાચું કહું, આત્મહત્યા કરી લે જોબુડો ને એવાય પા એને પા પેલા દલો ભર્યા ને. હું એવો ડોમ આલા ને ગરમ ગરમ હરિયા કરીને ગોડ ઉપર ગોડ ઉપર જોબુડા આવી અને એક દાડો તો હાલે તો મને ખબર હે જોબુડા, અને એમાં પાછો મેં જલાયો તો જોબુડા. હોવ 50. હા હે હા પાછી નવી આવી, આજે જ આવી હે ગેમ. ડાયરેક્ટ 10 ના 50,000. ઓહો હો હો, તારી ગેમ લાગે મારું બધું જેલું પ્રોફિટ પાછું કરાવશે મને એવું લાગે. લે તાર હું 10ની હોય તો તાર હું ચો ટોટો હ પૈસાનો ઓછું જ બંધ નહીં કર્યા, ઓછું ભમરાડી મને લાગે મારે. હા એ 10,000 જ્યાં લે. ઓહો.
હારું હું કરી લે, મારે તો પૈસા જતા રે, આવતા જ નહીં. આ જોબુડું તો મારું હારું જીવન રમતું હતું, એ મગજ વાળું લાગે મારું હારું. ભણવા જાય ચોપડી નહીં વચતું એની, મને એવું લાગે. હારે જોબુડો બહુ ચાલાક માણસ લાગે હો, દલોય બહુ ચાલાક હે ડોહો, એટલા જોબુડો ચાલાક જ લાગે. પણ એની શું ટાઢા કાઢજે, એ રમતો પાવ 200 200 રૂપિયા આવતા હતા. ભૂત તો લાલચમાં લાલચમાં 10ની 20ની આલી રહી મને મળ્યો. કરોડપતિ થતા રોડપતિ હોય, બેહવા દેજો હોય તો રોડે નહીં. હું બેહું ઊભો થમ બેહું. હવે છેલ્લી 20ની મારવી હે, 20 પડ્યા રાખવા હોજે રમવા થા. બહુ ના રમ રમ કરાય, આ તો હારી લાલચ લાલચ બોરી બલાય. જોબુડો એવું કહેતો હતો, પણ લાલચ તો બેહી જયો પાવ. મારે તો ગેમ વગર ચાલતું નહીં. ચાર વાઢવા મિલા લ્યો, ફોન ખોલીને બેહી જાય ગેમ રમવા. તારા આટલી 20ની મારી દઉં, એ 20ની બોથું જલી રહ્યા છે. કોક આવે તો બોથા નોમથી આવ્યું તું. હા, અવાજ એવો ભણો નહીં હો પડતો, પડવા દે. ફોન ફોન નાખું એવું થાય. હવે આ ફોન જ મારો ભમરાડો લાગે, મને પૈસા આપતા નહીં. ઓહો, 1,30,000, 1,30,000 રૂપિયા હારી જો. આ વિવોના ફોન કરતી મારા આઈફોન આ હીરો ચો 1,30,000 નો તો. ઓહો હો હો, અમાર ખાની એન્ટ્રી પર ફોટા પર જ નહીં એટલા. જો બુડાના પા બળી બળી મરી જો, પણ હું બળી બળી બાપડે મારું મૂડ ખોઈ રહ્યો હું. 1,30,000 હવે હું કરે? હવે હાલ બંધ કરવા દે, ચાર વાઢવા દેજે, નકર પેલો કણ મૂઢો આવીને મને ઘોઘરે ડૂચો ભરશે ને પાછી પૈસાની ખબર પડશે ને તો એ વધારે ઘરમાં પહેવાય નહીં દે, એમ રહેવાય નહીં દે. મારે ચોક જતું રહેવું પડશે, એને ખબર પડશે ને તો મારા હા ને આવી હજાર હો પડ્યા ખાતા જતું જ રહેવું હોય. ચોક આગળ ટિકિટ ટ્રેનમાં રેલવેમાં બેસી જ જવું, રણુજા જતું રહેવું, 10 દાડે આવવું હોય હોકો રણમાં પડ્યા રે હું. એ સાઈડ રણમાં મજા આવું, પણ સારું ખાવા પીવાના એ સાઈડ લોચા થાય ના, હોટલો હોય હું પૈસા બહુ પડે છે. લો તમે વાઢું હેડો.
લે દલા, લે ઠંડી કેવી છે જોજે.
હા, ઠંડી આવો તડકો ચડે, હળો ખેતરમાં જવું નહીં.
ઘરે બેસી આ ઠંડી તો પણ ઠાર બાર પડ્યો છે.
હું આ તો પરસેવો ઉતરવા મળ્યો છું કે તાણ હું આવું છે, માથા ચડ્યો તડકો આવું.
હા, એટલે માથા ચડ્યો કે ગભા ચડ્યો હોય, ઘડીએ બેસીને મને એકડીએ.
આપણે બે તો કોઈ બેસતા જ નહીં આવડતો કે કેટલો ચડીને બેઠો હો.
હા, વાત સાચી હો.
તાર બધું
કોક જુઓ તો ગોડા ગણ કે ઓદરા જેવા કર્યા.
આ ડોહન કોઈ ધંધા નહીં હોય કે?
હા,
તમે સો જ વાદરા જેવા બે જણા.
અહીં આવ્યો લે, ત્રીજો આવ્યો પાવ લે.
ઓમાં ચમ ઉપર જાયું નહીં?
હા,
ચામન અધર જાયું તો હા નહીં કહું.
આ થોડું હોરવું પડશે.
કોટા કોટા કોટા.
તમે તો આવું કેરીઓ ખાતા હોય એવી રીતના તો ઓબા ઉપર ચડાય એવી રીતના બેહો અધર ચડી ચડી.
અરે આ મા બેન તો રોજનું લે, રોજ રોજ બેઠા હોય તડકો.
ઠંડી વા હે ભાઈ,
હા, ઠંડી ભાઈ બરોબર, પણ આવું અધર ચડીને બેહવાનું.
કા શું કરે કે બેહવાનું સારું.
હા હા, એક આ ફોન મારું લોહી પી ગયો બોલ.
હવે શાકો થઈ ગયો ભાઈ, ઠંડી પડવા મળી.
હા, શરદી થઈ જાય કે લહણ બહણ ખો તાણ.
હા, હું લે ફોન નું
અરે આ લેજે, આ મેસેજ હા હા કરી લેજે, બંધ કરજે. આ શું થયું? પેલા ખાન કીધું કે નહીં આવે હવે.
આ હોય ભણાતો હોય, ભણાવવા તો ફોન ના રાખતા હોય. હાલ મને આ ભણ્યો
લેજે લે, આ શું આવે શિખર વાત સાચો હું તો હવે તો
લે, આ તો ગેમમાં પૈસા કપાઈ લે.
હું હાલે
તાણ 10,000 ને 20,000 ને 5,000 ને એમ કરતા કરતા 1.5 લાખ 1.5 લાખ ગયા છે ભાઈ.
ગળા ગળપણમાં હું ગેમ રાખી લે તું.
તું ગેમ રમે?
હું ફોન તો જો ચેવો રાખું, ગેમ તો રમતો હોઈશ તું જો હમી રીતના.
1.5 લાખ ઉલાડી મેલાય લે.
ના ના, સાચું કહું દલા, જો આ મેસેજ જો
તું મારું હૃદય બંધ
ઓલે
આવડા.
કરાય તું.
20,000 લખેલા એવું ફાવ. 1.5 લાખ ઉલાડી મેલાય લેવાને તો.
તું વળી કઈ ની ગેમ ચાલુ કરી આવી?
હા
દલા, ઠંડી ઉડી.
હા,
હા,
1.5 લાખ જાય, બહુ ઠંડી ઉડી જાય ગયું.
ઠંડી ઉડે કે ના ઉડે? આમ
બેંકમાં પૈસા કપાય નો મેસેજ પડે. તમે નંબર આલેલો બેંકમાં?
હોવે, આજે જ આ જ નંબર આલ્યો.
આ તો પૈસા કપાય એટલે ફટફટ મેસેજ પડે. કોક 10 મિનિટ 15 મિનિટ ઉડાડો 10,000 20,000 કોક એવું જ ને લે.
આ એ જ આ ડબલ કરે છે ચિયો
પાછું આવ્યું, પાછું આવું આવ્યું ફેરથી તો.
જોજે લે, જોજે.
પહા પહોંચ્યા.
હાય હે, તાર તો ઝાડા ગુલ્યા કેટલા પડ્યા.
એટલે આ બેંક વાળાને ફોન કર, ફોન કરજે આટલું.
ઓમાં ના થાય ફોન, બેંકમાં જવું પડે ભાઈ.
બેંકમાં જવું પડે. આ તો કોક પૈસા ઉપાડે લે.
કોઈ ચોપડી બોપડી તારું લઈ ગયું તું?
ના, ચોપડી કોઈ નહીં લઈ ગયું, મારા ઘરમાં ચોપડી પડી હ.
તું વાઢો તો જો, વાઢો જ નહીં રમતો.
એને પૂછ્યું તે
એને પૂછ્યું
રાતે જાગતું હોય મોડા સુધી કોક આવ્યું થયું કરતું હોય ખરા.
લે, બોલા બોલા બોલા, એ આવશે ને મને લાગે એ જ રમવા લાગે તાન. બોલ,
જા બોલાય, બોલાય ને બોલાય ટોકું પાડ.
કોઈ નહીં, ઘેર હેડજે, ઘેર હેડજે, તું હેડજે.
પેલો તાર નાખા લે, આટલો નહીં નાખતો હું અમો અને એ આવ્યો.
એ ઓમાય ઓમાય ઓમાય,
મને તો એ જ લાગે. બોલ,
હા બો લે, ઉપર નંબર વન હન લે, નંબર વન છે ચોય ગેમ એ રમ.
આપા તો પૂછ્યા કે પાવ કોઈને ના કહેવાય કે
પૂછી જો લે તું.
વિચિત્ર છે ભાઈ.
શું કે ભાઈ, હું તો ચાર નોખતો, ચાર વાઢવાનો તો મેલ્યો.
તો તું તારા ફોનમાં કોઈ રમો
ના, મારા ફોનમાં તો હું રમું કે હું તો કોઈ નહીં રમતો.
તો રાતે મોડા સુધી જાગતું હોય. જો ફોનમાં કે પૈસા કપાય ના
કુના
પૈસા જ્યાં લે 1.5 લાખ જાય.
1.5 લાખ
તારા હતા
તો ખાતામાં હતા કના હતા?
તો બીજા કોના ખાતામાં કપાય તો તારા હતા.
ભાઈ? કોઈ ખાતા નંબર નહીં લઈ જો તારો.
હું માર ચોપડી જ હું પેલા એમાં મેલેલી અંદર તિજોરી મેલી હે, પણ લોક ખુલ્લું હે, પણ એમના એમ પડી હોય રોજ.
કોઈ અડી જ નહીં ચોપડી. હા તાર પછી આવે તો આવું બેંકમાં તાર જવું પડે તાર.
આમાં મન લાગે કોને કેવું યાર.
ઓનલાઈન ગેમમાં પૈસા કપાય તમને એવું કે ભાઈ
હવે કોણ
ફોનમાં હું રમતું ખબર પડે ખરા ફોનમાં?
મનમાં મને ખાય પડે. લાય આમાં ગોકડામાં ગેમ આપણે કહી દઈએ હમણાં હાલ.
લ્યા લોચા કરીને મેલ્યા યા તો ગેમનું વાત કરી મેલ દીધી હે. મેચનું બતાવ આવું ગેમનું.
જોજે તને ખબર પડતી હોય તો આમાં ગેમમાં.
એમાં ના પડે લે.
આવ આમાં ના આવે, પેલો ફોન હોય ને.
એ લા લે ફોન ફોન ઓરે મજો કે ખબર પડતી તને.
હા લાય
હું
ફોન લાય તારો,
ઉભા રહો આલુ 2 મિનિટ.
લાય લાય લાય.
લે લે ફોન આવજે ભાઈ.
લે લેજે જોજે.
શું થાય એમાં બતાવશે બધું?
હું કોઈ નહીં અંદર.
આ રહી ને, આ રહી, આ ભાઈ અમાર્યો.
આ રીતું આ ગેમો જ છે બધી જો.
હા હું એટલે શું થાય આમાં પૈસા આવે હોય મારો?
અરે આ રહ્યો, આ રહ્યો, આ ચાલ્યા જતો ને
ખાતા ખાતા ડાયરેક્ટ રૂમમાં
3-4 દાડાથી મેસેજ પડ્યો મારા ફોનમાં.
આ ચમન નો ચમન ચમચા પટ્ટી
એટલે ચાલ્યા જે તાણે પડે ને.
હોટું લે હોટું લે હોટું લે તું હોટું લે 1.5 લાખ ગયા ખબર પડે લે વાહ વાપરે.
લાવ કા ફોન. હું થયું? દલાપા હું નહીં રમ્યો. હું
એ તો હું તાર બે ભાઈઓને જોવાનું આપણે હું 1.5 લાખ ગયા અમારે વાપરવાના જ લે આપણે જ્યાં કરો
પેલો
હું તો આપણે મને તો ઠંડી ઉડી જઈ. હું આમાં હા
1.5 લાખ એટલે એવું કહેવાય. અરે જિંદગી મજૂરી કરશે તાર ભેગા થાય બા.
જિંદગી એટલે હું 12 મહિના કોને હાથી રાખો તો
એ પેલો હું લેવા જો લે.
એ કોઈક લેવા જશે કે હું જ્યો પૈસા લેવા કાઢવા જેવું જ્યો
પૂરું ના થાય.
હું નહીં રમ્યો સાચું કહું બસ. હું નહીં રમ્યો
હા તા તોય ગેમ આવી લે. આ તારો ભાઈ જ રમ્યો ભાઈ.
ભાઈ, હું નહીં રમ્યો સાચું કહું બસ.
ભાઈ મોનવું જ મોનવું હોય તો મોન
ગેમ ગેમો લેવાનું ભાઈ ગેમો.
ભાઈ એ તો સાદી ગેમ હોય.
જ
અને આ તો ભણેલો હોય તો ખબર પડે.
મોનવું જ મોન કરવા દે ભાઈ.
એ બોલ ભાઈ, એ રવા દે કે લે. એ દલાભા બચાવો, રવા દે કે લે.
માં હું લેવા 1.5 લાખ ગયા.
બાપા રે વાગે લે, બહુ વાગે.
બોલ પેલા હાથું મને પેલા બોલાય.
રમ્યો તો
ઓવા ભાઈ હું રમ્યો તો
પણ તારા ભાઈના પૈસા જ્યાં તને તમ ખબર નહીં પડતી.
પણ વાગ
એટલે
અલે દે
એટલે વાગ બહુ બહુ બળી જાય એટલે.
તું આખો જા, તું આખો જાજે.
ના ના નહીં રમવું હવે, નહીં રમવું.
તો પૈસા અલ્યા 1.5 લાખ રૂપિયા હોય તમાકુની સીઝન પરવાને કાઢી હતી, લાયા ભેગા કર્યા હતા. શું કે આ ઓઢાનું નક્કી થાય તો
હું તચી રહ્યો, માર ખવડાવો સોડાવતા નહીં.
અલે પણ મજૂરી કરી પૈસા ભેગા કર્યા હતા હું મારે ખરો માલ્યા મારો
અમે તારા
આ તો બરોબર હું નહીં વાગે લે, રવા દે કે લે. નહીં રમવું હવે, નહીં રમવું હવે, નહીં રમવું.
ઓય હું કહું તારો સુધારો હોય ને ફોન લઈ લે.
ફોન લાય, વાત સાચી, ફોન લાય તું.
બોલે
ફોન નહીં મળે જા. હારો હાલું લે, હારો હારો હાલું લે ફોન લે.
હવે ફોન ના હાલતો અને તાર નંબર મને હું કરી તું સાચી રીતે ઉઠાય પેલા કહાની કે હેડ
આવું તને શીખવાડ્યું કને આવું બધું? આવું કદી ના કરતો આર્યો.
આ નાશ્યું નંબર તો આનો આલેલો તું આ રીતે કર્યું કે મને હેડ.
એ તો એક મારા ભાઈબંધ હતો કે એનો ગેમ રમતો હું જતો હતો ને, તે એના ખાતામાં 1000 હતા ને, તે ફટલાની એક પેલું મારીને તે 200 આવી ગયા.
હા
તે મેં કીધું મને લિંક નોખા હારી, પણ કે મારે નોમ કોઈને હાલતો ના નોખો. મેં કે હાર હાલું હે.
એમ નહીં આ તો પેલા ગેમ તો પેલા આલે ને પછી પાછા લઈ લે. પણ એમ કહું આ ઓના ખાતે તું કેવી રીતે જોઈન્ટ થયો?
એટલે મને તો ખબર નથી. પછી એ કહેતા ખાતું હો, મેં કે નહીં. મેં કે મારા ભાઈનું ખાતું હો કે બેંકનો પેલો શું કહેવાય નંબર, બેંક નંબર નોખજે કે તાર ભાઈ ફોનમાં ઓટીપી પડશે, એમાં લઈને પછી તાર ફોનમાં નોખજે કે તાર જેટલા ઉપાડવા છે એટલા આવી જશે ગેમમાં.
એવું કરી તારો ઓટીપી લઈ ગયો. અરે ફોન લાઈન ફોન લેજો.
જોજે
હવે આ ફોન બનાવ તો કે તારે 1.5 લાખ ગયા ને આ બધું સાફ કરશે ખાતું.
તો અવાજ ચેડી આ બે ઉભા મોટા લેવાનો આ બે ઉભા કહી દઉં, આજથી તારા ખેતરમાં રહેવાનું,
લાયકા લે ફોન લાયકા. હા રા નહીં જોતો.
ટિફિન બિફિન મેકલાઈ જતા.
બરોબર હે ભાઈ, બરોબર.
બધું ખાવાનું ખેતરમાં આવશે. તો સુધી મારો 1.5 લાખ રૂપિયો મારા ખાતામાં તું નખાય નહીં ને તો સુધી તને હું ઘેર નહીં પહેવા દઉં.
સાચી વાત છે ભાઈ.
ઘેરનો હોરો હવે ભાઈ જ નહીં મારો, આજથી ભાઈ જ નહીં. તું ખેતરમાં
લેટ લેટ મને શેતમ લેડો
મને કોક કોક શી ચાલે શી કાલે કે હું વળગાઈ મેં 1.5 લાખ અત્યારે તો 12 મહિના હું 1.5 વર્ષ થયો તો નહીં થતા ભાઈ.
જ રહેવાનું. તો મારા જો મારા એંડા
મોંઘવારીમાં આવું કરે હારે.
શેતમ શેતમ મને ટચી શેતમ ટચી મેં 1.5 લાખ
ચાલ મારી કરિયાલી ગઈ છે તો.
તમે કાઢવા બેઠા હો બે જણા,
તો 1.5 લાખ બાબત આવી તાર કેટલી મહેનત કરવી પડે.
મારા 1.5 લાખ રૂપિયા તું મને ભેગું કરી નહીં આવે ને તો હું તારા ઘર પગ નહીં આપવા દઉં. રાખજે. જો તારું ખાવાનું ટિફિન મોકલાઈ જાઉં, એક જ ટાઈમ આવશે ખાવાનું,
બરોબર.
એક ટાઈમ ચાલે ભાઈ.
એક જ ટાઈમ આવશે. નક્કી કરી દે, સવારે આવું તો સવારે, બપોરે આપવું બપોરે, રાતે આપવું રાતે.
એ જે હોય મને ધચી હાલ તો તક લેડો.
એક ટાઈમ ખાવાનું આવશે. મારા 1.5 લાખ રૂપિયા બધું શેતી શેતી આપણી છે.
આજ છે ઓનલાઈન ગેમ પછી રમતા ને કે આ જ્યાં ને એવા ને એવા જ હોય. લેડો.
અને આજથી હું શેતામાં નહીં આવું. ચોખ્ખી વાત, રોજ તારનો ભાડો ઘેર આવી જાવ તો મારો.
વાહ જીજે 2.